માતાજી મિત્રો, આજે આવ્યા છીએ અમે વિશદ કૃપા હોટલે અને જો શૂટિંગ માટે આવી જાય અમારા શંભુજી વાખરાજ.
હર મહાદેવ મિત્રો.
કેમેરામેન નાચ્યા ઊંઘી રહ્યા. અલે ઊંઘવા તો આવ્યો તું, આમ બોલ કે આમ બોલ કે આમ બોલ. અરે આ તો ઊંઘેમાં જિંદગી જતી રહે.
એરા ઊંઘવા જ આવો યાર ખાલી.
હા, અને અમારા
કશા કોમના નહીં અમારે. અમારા ગામમાં ફેલમાં ફેલ એ
ખાટુભા, અમારા ખાટુભા, કેવું એટલે સીન કેવો રહ્યો આપણો?
મજબૂત રહ્યો અને તમે ભાઈ આવી જજો હોટલે જમવા, બહુ સરસ ખાવાનું બનાવે છે.
ઓ દાલ બાટી અને બીજું?
દાલ બાટી.
દર રવિવારે દાળ બાટી હોય.
અલગ અલગ મેન્યુ હોય, તમને જે પસંદ આવે તે મગાવી શકો છો. હોટલનું નામ છે વિશદ કૃપા હોટલ, પાટણ વાળા હાઈવે ઉપર આવેલી છે.
કેવું હોય આપણે?
માતાજી, બહુ જોરદાર શૂટિંગની મજા છે શૂટિંગ.
અને હોટલમાં કેવું હોય આપણે?
ફરમાઈશ કરી દે.
હોટલ વિશે તો જો ભાઈ, અહીંયા ખાવા પીવાનું બધું સગવડ છે, બરોબર? ચા પાણીની સગવડ છે. આવો તમે એક ફેર, ખાવાનું એકદમ એક નંબર બનાવો.
હા, એક વખત વિઝિટ કરી લેજો, બરોબર? શું કેવું?
બરોબર બરોબર.
तो जो गाइस, बंदे लोग पूरा शूटिंग के टाइम में અને વિશદ કૃપા હોટલ એક વખત ફાઇનલ વિઝિટ કરજો, બરોબર? જય માતાજી.
શોર્ટ બનાવી કઈ શોર્ટ બનાવી દે ત્રણ ચાર જેવા.
સો કમ બનાવો છો?
ઓય ઓય, કોક લઈ લે કશી એવા.
શું લઉં?
શોર્ટ ના શોર્ટ બનાવે, શોર્ટ જબર ઉપડે બુડા.
चालू तो जो गाइस, देख लो हमारे बाइक, कितने सारे बाइक है। અને ગાઈસ, મળીશું બીજા બ્લોગમાં. અમારા વિડીયો જોવા માટે લાઈન ઓફ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આની અંદર તો અમારા બ્લોગ આવશે, પણ તમારા મારા પૂરા વિડીયો જોવા હોય કોમેડી, તો લાઈન ઓફ ગુજરાત અમારી ચેનલ હોય, એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. જય માતાજી.